Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ સુપર ટેસ્ટી હેલ્ધી એવું lili makainu chhin. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પરથી જોઈ રહ્યા હો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. lili makainu chhin છે તે મિત્રો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઘણા આ મકાઈના છીણને mkaino chevdo પણ કહે છે. તો તમે તમારી બાજુ જે પણ બોલાતું હોય એ રીતે આ રેસીપીને બોલી શકો છો, પરંતુ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે એ વાત સો ટકાની છે. તો શરૂ કરીશું. lili makainu chhin બનાવવા માટે અહીંયા મેં આ રીતની દેશી સફેદ મકાઈ લઈ લીધી છે. માર્કેટમાં જે અમેરિકન મકાઈ મળતી હોય છે તેની કમ્પેરમાં આપણે આ દેશી મકાઈમાંથી છીણ બનાવીશું તો તે ખૂબ જ ટેસ્ટી બનશે અને સહેજ પણ ફીકું નહીં લાગે. તો મકાઈને આપણે આ રીતે છીણીની મદદથી છીણ પાડી લેવાનું છે. બધી જ ડોળી છે તે આપણે છીણી લેવાની છે અને સરસ એવું છીણ રેડી કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મકાઈ છે તે એકદમ સરસ કૂણી છે, જેથી સારી રીતે છીણાઈ રહી છે અને બધી જ મકાઈને મેં છીણી અને આ રીતે છીણ રેડી કરી લીધું છે. હવે છીણ રેડી થઈ ગયા બાદ આપણે કઢાઈમાં એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરીશું. આ makainu chhin છે મિત્રો તે ઘીમાં તેનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો લાગતો હોય છે. અને વઘારમાં આપણે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, એક કે બે વઘારના સૂકા લાલ મરચાં, આઠથી દસ મીઠા લીમડાના પાન, ત્રણથી ચાર લવિંગ અને એક ટુકડો તજ ઉમેરીશું. સાથે જ અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર ઉમેરી વઘારને સાતળી લઈશું. વઘાર સતળાઈ ગયા બાદ આપણે જે makainu chhin રેડી કરીને રાખ્યું છે તે ઉમેરી લેવાનું છે અને મકાઈના છીણને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. છીણ શેકતા થોડી આપણને ટાઈમ લાગશે, આઠથી દસ મિનિટ જેવો, કારણ કે આખું છીણ બનાવવામાં જે લાંબી પ્રોસેસ છે તે માત્ર છીણને શેકવામાં જ છે. તો છીણ એક વખત સારી રીતે શેકાઈ જશે ત્યારબાદ છીણ બનવામાં સહેજ પણ વાર નહીં લાગે. તો આ રીતે સતત ફેરવતા જઈ અને આપણે મકાઈનું જે છીણ છે તેને સરસ એવું શેકી લેવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે સરસ એવું તેને ફેરવતા રહીશું એટલે તેમાંથી મોઇશ્ચર ઉડી અને તે સરસ એવું છૂટું છૂટું બનીને રેડી થશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે છીણ પરફેક્ટ શેકાઈ ગયું છે, તેની નિશાની છે કે તે સરસ એવું છૂટું પડી ગયું છે.
હવે છીણ શેકાઈ ગયું છે તો આપણે તેમાં ગરમ દૂધ ઉમેરી દઈશું અને છીણ ડૂબે એટલું આપણે દૂધ ઉમેરવાનું છે, જેથી કરીને makainu chhin છે તે સરસ રીતે દૂધમાં ચડી જાય. તો આ રીતે દૂધ ઉમેર્યા બાદ તેને ફેરવી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો આ સ્ટેજ પર જ મીઠું ઉમેરવાનું છે, એટલે દૂધની સાથે જે મકાઈમાં મીઠું પણ છે તેનો ટેસ્ટ છે તે બિલકુલ આવી જશે. એક મોટી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેર્યો છે અને બધી જ વસ્તુને મિક્સ કરી લીધી છે. સાથે જ અહીંયા બે ચમચી જેટલી મેં મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી લીધી છે. અહીંયા મેં તીખાસ માટે લાલ મરચું ઓછું વાપર્યું છે, પરંતુ લીલું મરચું આપણે સારા પ્રમાણમાં ઉમેરી દઈશું, જેથી કરીને તેનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો લાગશે. આ રીતે કવર કરીને આપણે ત્રણથી ચાર મિનિટ જેવું છીણને થવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ બધું જ દૂધ છે તે સરસ એવું શોષાઈ ગયું છે અને છીણ છે તે આપણું લગભગ બનીને રેડી થઈ ગયું છે. જો મિત્રો તમને ગળ્યું છીણ પસંદ હોય તો તમે આ સ્ટેજ ઉપર એક કે બે ચમચી જેટલી ખાંડ ઉમેરી શકો છો અને ન ઉમેરો તો પણ દેશી મકાઈ છે તે એકદમ સ્વીટ હોય છે, તો તે છીણ છે તે ખાવામાં ખૂબ જ મીઠું લાગતું હોય છે. તો રેડી છે આપણું લીલી મકાઈનું છીણ. તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું અને ત્યારબાદ ઘી સાથે સર્વ કરીશું. તો મિત્રો, આ લીલી મકાઈના છીણની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલશો. જો તમે આ રેસીપી ફેસબુક પરથી જોતા હો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. સરસ ગરમા ગરમ છીણને આ રીતે આપણે બાઉલમાં ભરી લઈશું અને તેમાં ઉપરથી થોડું ઘી એડ કરી દઈશું, એટલે તેનો છીણનો જે ટેસ્ટ છે તે નેક્સ્ટ લેવલે પહોંચી જશે અને છીણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. Thank you for watching. Thank you.